નમસ્તે તુલા રાશિના લોકો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, હું તમને બધાને કહેવા માંગુ છું કે આજનો વિડિયો ભૂલથી પણ એકલા ન જોશો, કારણ કે સત્ય સાંભળીને તમે બેહોશ થઈ જશો. હા મિત્રો, સત્ય થોડું કડવું છે પણ સત્ય છે. તો આજનો વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે મિત્રો, આજે સાંજે 5:25 વાગ્યા પછી એક લંગડો વ્યક્તિ પણ એક પગ પર નાચવા લાગશે. હા મિત્રો, અહીં કોઈ નાની વાત નથી. તમારા જીવનમાં ગ્રહોના ગોચરમાં જે પરિવર્તન આવ્યું છે તે આજે સાંજે 5:25 વાગ્યા પછી તમારા આખા જીવનને એક ક્ષણમાં બદલી નાખશે. કંઈક સત્ય તમારી સામે આવવાનું છે અને તમને એવા સારા સમાચાર પણ મળવાના છે જેના વિશે તમે તમારા સપનામાં પણ વિચાર્યું ન હતું. જે આજનો વિડિયો અંત સુધી જોશે તે ભાગ્યશાળી કહેવાશે, તે ભાગ્યશાળી વ્યક્તિ હશે, કારણ કે ભગવાન દરેકને આવી તક આપતા નથી. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો સૌપ્રથમ વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી 3 વખત જય માતાદી લખો, જેથી તમને બધાને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. માહિતી માટે અમે તમને બધાને કહેવા માંગીએ છીએ કે આજે સાંજે 5:25 વાગ્યા પછી જે ગ્રહ ગોચરની સ્થિતિ બની રહી છે તે આગામી 7 દિવસ માટે તમારા જીવનને સાતમા સ્વર્ગમાં લઈ જશે. એટલે કે મિત્રો, આગામી 7 દિવસનો સમય તમારા બધા માટે એવો સમય લાવવાનો છે જેનો તમે ક્યારે વિચાર પણ નહીં કર્યો હોય. મિત્રો, સાવધાન રહો. આ ઘટના તમારાથી તમારું આખું જીવન છીનવી શકે છે. આગામી 7 દિવસમાં શનિદેવ તમારા જીવનમાં મોટો ઉલટફેર કરવાના છે. મિત્રો, હવે બધી ચાલ બદલાઈ ગઈ છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમારા ઘરનો પાયો પણ હલી શકે છે અને આ ઘટનાને ટાળવા માટે કોઈની શક્તિ રહેશે નહીં, કારણ કે શનિદેવ સામે કોઈ કંઈ કરી શકતું નથી. જ્યારે શનિ તમને આશીર્વાદ આપે છે ત્યારે તે તમને સંપૂર્ણ આશીર્વાદ આપે છે અને જ્યારે તે ગુસ્સે થાય છે ત્યારે તે તમારા શ્વાસ પણ છીનવી લે છે. આજે આપણે આગામી 7 દિવસમાં થનારા મોટા પરિવર્તનની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પ્રિય મિત્રો, તમે જે ભૂલો નિયમિતપણે કરી રહ્યા છો તે તમારા શનિને ગુસ્સે કરી રહી છે. તમારા શનિ ગુસ્સે છે.
મારો વિશ્વાસ કરો, તમે તમારી જાતને એવા અંધકાર અને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છો જેમાંથી પાછા ફરવું અશક્ય હશે. પરંતુ જો તમે આ વિડિયો છેલ્લી ક્ષણ સુધી જોશો, તો તમે આ બધી આફતોથી પોતાને બચાવી શકશો. અને જો તમે તેને અવગણશો, તો સૂર્યાસ્ત થતાની સાથે જ તમારા જીવનમાં વિનાશ શરૂ થઈ જશે. બધી સુખ સુવિધાઓ, બધી નાની મોટી ખુશીઓ તમારો પીછો છોડી દેશે. તમે જીવનમાં પહેલેથી જ ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. તમે પહેલાથી જ ઘણા દુઃખ સહન કર્યા છે અને જો તમે હજુ પણ મનસ્વી રીતે વર્તો છો, તો જીવનમાં ફક્ત ગરીબી અને નિરાશા જ રહેશે. એટલા માટે આ વિડિયોને અંત સુધી જોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજના વિડિયોમાં હું તમારી આંખો ખોલવા જઈ રહ્યો છું. આગળ વધતા પહેલા તમને આ વિડિયોને લાઇક કરવાની વિનંતી છે. આ વિડિયો તમારા ગ્રહો અને મિત્રોની સ્થિતિ પર આધારિત છે. 100 વર્ષ પછી આવો અદ્ભુત સંયોગ બન્યો છે. કૃપા કરીને તેને લાઇક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી 3 વખત જય શનિદેવ, જય શનિદેવ, જય શનિદેવ લખો. જુઓ મિત્રો, તમે અને તમારો આખો પરિવાર દુઃખનો સામનો કરીને લગભગ તૂટી ગયા છો. દરરોજ કોઈને કોઈ નવી સમસ્યા ઊભી થઈ રહી છે. એક મુશ્કેલી દૂર થતી નથી અને બે વધુ તમારા સ્વાગત માટે રાહ જોઈ રહ્યા છે. છેવટે આ બધું તમારા માટે છે. તમારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? શું તમે ક્યારે આ વિશે વિચાર્યું છે? તમે એક પછી એક મુશ્કેલીઓનો સામનો કેમ કરી રહ્યા છો? બીજાના જીવનમાં આવું કેમ નથી થતું? જ્યાં બીજાના જીવનમાં ખુશી આવે છે અને થોડા સમય માટે રહે છે, જ્યારે તમારા જીવનમાં દુઃખ આવે છે, ત્યારે તે કાયમ રહે છે. ક્યારેક એવું લાગે છે કે તમે હવે તે સહન કરી શકતા નથી. જાણે બધું અહીં સુધી હતું. પરંતુ મારા પર વિશ્વાસ કરો, આ બધાનું કારણ રાહુ છે. રાહુ એ કારણ છે જે તમને સતત દુઃખમાં મૂકી રહ્યો છે. અને આ ફક્ત એટલા માટે થઈ રહ્યું છે કારણ કે તમે જાણી જોઈને કે અજાણતા એવી ભૂલો પુનરાવર્તન કરી રહ્યા છો જે રાહુની સ્થિતિને વધુ ખરાબ કરી રહી છે. હવે પ્રશ્ન એ થાય છે કે તે ભૂલો શું છે?
આજના વિડીયોમાં તમને આ સમજાવવામાં આવશે. તમારે શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવું પડશે, કારણ કે આગામી 7 દિવસમાં બનવાની ઘટનાઓ તમારા આખા જીવનને હચમચાવી નાખશે. તમારા ઘરનો પાયો પણ હચમચી જશે. આ આગામી 7 દિવસોમાં તમારી સાથે આવી અસાધારણ ઘટના બની શકે છે જે તમને વિચારવા માટે મજબૂર કરશે. તમને એવા જબરદસ્ત સારા સમાચાર પણ મળવાના છે કે તમારી બધી વર્તમાન સમસ્યાઓનો અંત આવશે. આર્થિક સંકટ હોય, કૌટુંબિક વિવાદ હોય, પ્રેમ સંબંધોમાં અવરોધો હોય કે લગ્નજીવનમાં મુશ્કેલીઓ હોય, બધું જ સમાપ્ત થઈ જશે અને તે ખુશી એટલી બધી હશે કે તમે તમારું ભવિષ્ય તે ખુશીમાં જીવશો. મિત્રો, એવું જોવા મળ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઊંડી મુશ્કેલીમાં હોય છે પણ તેને ક્યાંકથી આશાનું એક નાનું કિરણ દેખાય છે, ત્યારે તે તેને સ્વીકારે છે અને પોતાનું આખું જીવન જીવે છે. તમારા જીવનમાં પણ આ જ પરિવર્તન આવવાનું છે. પરંતુ ફરક એટલો હશે કે તે આશાનું કિરણ નહીં પણ પ્રકાશનો એક વિશાળ પ્રવાહ હશે. મારા પ્રિય મિત્રો, તમે જે લોકો પર વિશ્વાસ કરો છો, તેઓ ઘણીવાર તમને રસ્તાની વચ્ચે છોડી દે છે. આવું હંમેશા તમારી સાથે થતું રહ્યું છે. પરંતુ હવે કેટલાક એવા લોકો તમારી સાથે ઊભા રહેશે જેમની પાસેથી તમે ક્યારે અપેક્ષા રાખી ન હતી. જેમની સાથે તમારે કંઈ કરવાનું નથી. તેઓ હવે તમારી મદદ કરવા આગળ આવશે. એવા લોકો જે તમને નિઃસ્વાર્થ પ્રેમ કરશે. હવે તમારા જીવનમાં દરેક કાર્ય એવું બનશે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. તમને એવા સ્ત્રોતોમાંથી પૈસા મળશે જેમાંથી તમે ક્યારે અપેક્ષા રાખી ન હતી. જે વસ્તુઓ અત્યાર સુધી અશક્ય લાગતી હતી તે હવે શક્ય બનવા લાગશે. તમે તે કાર્યો પૂર્ણ કરી શકશો જે તમે તમારા નિયંત્રણની બહાર માનતા હતા. કારણ કે જ્યારે શનિ આશીર્વાદ આપે છે, ત્યારે તે તે એવી રીતે કરે છે કે તે અશક્યને શક્ય બનાવે છે. તેથી હું તમને ફક્ત એટલું જ વિનંતી કરું છું કે આગામી 7 દિવસમાં તમારે તમારા વિચારોને મર્યાદાથી આગળ લઈ જવું જોઈએ. વિચારો કે તમે તમારા જીવન માટે શું યોજના બનાવી છે. કદાચ એવું હશે કે તમે થોડા હજાર કમાઈને તમારું જીવન યોગ્ય રીતે જીવશો. તમે નાની ખુશીઓ એકત્રિત કરી રહ્યા હશો. તમે તમારા પરિવારને નાની ખુશીઓ આપી રહ્યા હશો. તમે તમારા માટે નવા કપડાં ખરીદતા હશો. કદાચ તમે આવી કોઈ યોજના બનાવી હશે. પરંતુ મિત્રો, મારા પર વિશ્વાસ કરો, જ્યારે તમે તમારી મર્યાદાથી આગળ વિચારો છો કે મારે દર મહિને લાખો કમાવવા જોઈએ.
મારે દર કલાકે હજારો રૂપિયા કમાવવા જોઈએ. જ્યારે તમે એવી માનસિકતા બનાવશો કે મારે વૈભવી હોટલોમાં ખાવું જોઈએ, મારે ભવ્ય શહેરોની મુલાકાત લેવી જોઈએ અને મારું જીવન વૈભવી રીતે જીવવું જોઈએ, ત્યારે મારા પર વિશ્વાસ કરો મિત્રો, બધું વાસ્તવિકતામાં ફેરવા લાગશે, કારણ કે શનિદેવ પણ તે મુજબ કાર્ય કરે છે. તેથી મિત્રો, તમારે ફક્ત તમારી મર્યાદાથી આગળ એક એવા વ્યક્તિના રૂપમાં જેણે આખા કુળનું ભાગ્ય બદલી નાખ્યું, તમે તમારા પરિવારમાં કરોડપતિ બનનારા પહેલા વ્યક્તિ બનશો. આ બધું ફક્ત તમારા વિચાર પર આધાર રાખે છે અને તમે શું વિચારો છો તે સમયને તમારા અનુસાર પોતાને ઢાળવા માટે મજબૂર કરે છે. આ લખો અને યાદ રાખો. જેમ કોઈ વ્યક્તિ એક સરળ કુહાડીથી પર્વત પર હુમલો કરે છે, તેના પર વારંવાર હુમલો કરે છે. જો તેને વિશ્વાસ હોય કે તે આ પર્વત તોડીને ખજાનો કાઢશે, તો મિત્રો, ભલે તે પર્વતમાં કોઈ ખજાનો ન હોય, પણ શનિદેવને પણ તે જગ્યાએ ખજાનો બનાવવા માટે મજબૂર કરવામાં આવશે અને તે વ્યક્તિને તે ખજાનો મળશે. આ જ ખરા અર્થમાં ખેલ છે મિત્રો. તો તમે પણ આ વિચાર અપનાવો. આ ફક્ત એક ઉદાહરણ હતું. મારો કહેવાનો મતલબ એ છે કે તમારે એવી જગ્યાએ સખત મહેનત કરવી જોઈએ જ્યાંથી તમને અપેક્ષા પણ ન હોય, કારણ કે ત્યાંથી તમને પૈસા મળવા લાગશે. જો આપણે પ્રેમ, જીવન કે વૈવાહિક સંબંધો વિશે વાત કરીએ, તો હાલમાં આ સમય આ વિષયો માટે અનુકૂળ નથી. હા મિત્રો, આ સમય આ ભાવનાત્મક પાસાઓ માટે યોગ્ય નથી. જ્યારે પણ તમને લાગે છે કે તમારા જીવનમાં કંઈક સારું થઈ રહ્યું છે, ત્યારે કોઈ તમને પાછળ ખેંચવાનો પ્રયાસ કરશે અને આવું કરનાર વ્યક્તિ બહારનો નહીં પણ તમારા પોતાના લોકો હોઈ શકે છે. તે તમારા પરિવારના સભ્યો અથવા તમારા ઘરના લોકો હોઈ શકે છે. તમારા જીવનસાથી કે પ્રેમી પણ હોઈ શકે છે. એટલા માટે મિત્રો, થોડા સમય માટે આ સંબંધોથી દૂર રહેવું અને તમારું સંપૂર્ણ ધ્યાન ફક્ત તમારા કામ, તમારા વ્યવસાય, તમારા લક્ષ્યો પર કેન્દ્રિત કરવું વધુ સારું રહેશે. જો તમે આ સંબંધોમાં, પ્રેમમાં, આસક્તિમાં, બાળકોની ચિંતામાં ફસાયેલા રહેશો, તો પ્રગતિ શક્ય નહીં બને. જો તમે ખરેખર આગળ વધવા માંગતા હો, તો થોડા સમય માટે આ બધાથી દૂર રહો અને તમારા વિચારોનો વિસ્તાર કરો.
હું એમ નથી કહેતો કે તમારે આ સંબંધોને સંપૂર્ણપણે છોડી દેવા જોઈએ, પરંતુ થોડા સમય માટે તેમાંથી મુક્ત થાઓ અને તમારા સપનાઓને પ્રાથમિકતા આપો. તમારા જીવનમાં શિસ્ત અને વ્યવસ્થાપન અપનાવો, કારણ કે પરિવર્તન હંમેશા અંદરથી શરૂ થાય છે. જ્યારે આપણે આપણા આંતરિક સ્વમાં પરિવર્તન લાવીએ છીએ, ત્યારે જ જીવનના બાહ્ય પાસાઓમાં સકારાત્મક ફેરફારો દેખાય છે. એટલા માટે તમારી જાતને અંદરથી તૈયાર કરો અને હું હવે જે આગાહી કરવા જઈ રહ્યો છું તે ચોક્કસપણે તમને વિચારવા માટે મજબૂર કરશે. હું તમને એક એવી મહત્વપૂર્ણ વાત કહેવા જઈ રહ્યો છું કે તમારી આંખો પહોળી થઈ જશે. કૃપા કરીને વિડિયોને વચ્ચે ન છોડો, કારણ કે અંતે હું તમને એવો ઉપાય જણાવીશ કે શનિદેવ તમારા જીવનમાં ચમત્કાર કરવાનું શરૂ કરી દેશે. તે જ શનિદેવ જે અત્યાર સુધી તમારા માર્ગમાં અવરોધો ઊભા કરતા હતા, હવે તે તમને જીવનના દરેક માર્ગ પર નેતા બનાવશે. તો મિત્રો, વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. કદાચ તમારામાંથી ઘણા લોકો વિચારતા હશે કે મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? શું મારી મહેનત ક્યારે રંગ લાવશે? શું મારા જીવનમાં ક્યારે કોઈ મોટો ફેરફાર આવશે? આ પ્રશ્નો તમારા મનમાં વારંવાર ગુંજતા હશે. આ સમયે તમે વિચારના મર્યાદિત વર્તુળમાં ફસાયેલા છો. જીવનમાં બધું જ હતું, ફક્ત શાંતિ અને સફળતા ખૂટતી હતી. હું આ જાણું છું. પણ મિત્રો, ધ્યાનથી સાંભળો. એક દિવસ કોઈએ મને કહ્યું કે તમે જે વિચારો છો તે તમારી વાસ્તવિકતા બની જાય છે. આ સાંભળીને મને વિચારવાની ફરજ પડી કે આ કેવી રીતે શક્ય છે, કારણ કે હું દરરોજ ફક્ત ભયના પડછાયામાં જીવી રહ્યો હતો. મારા જીવનમાં દરેક વસ્તુનો અભાવ હતો. મારી દિનચર્યા થાક, હતાશા અને અસંતોષથી ભરેલી હતી અને મારા જીવનમાં પણ વારંવાર એ જ વસ્તુઓ બની રહી હતી. હું એક વ્યક્તિ આવી જેણે કહ્યું કે મારે મારા વિચારો બદલવા પડશે. તે દિવસથી મેં મારા આંતરિક સ્વને બદલવાનું શરૂ કર્યું. મેં મારી જાત સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું. મેં દરેક વસ્તુ માટે મારા હૃદયથી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું શરૂ કર્યું. જ્યારે પણ હું ખોરાક ખાતો, પછી ભલે તે સ્વાદિષ્ટ હોય કે ન હોય, હું ભગવાનનો આભાર માનું છું. હે ભગવાન, આજે તમે મને સારું ભોજન આપ્યું છે. ભલે ખોરાક ઓછો સ્વાદિષ્ટ હોય, હું હજુ પણ કહેતો, ભગવાન, આજે તમે મને અદ્ભુત સ્વાદ આપ્યો છે.
પરિણામ એ આવ્યું કે બીજા દિવસે મને વધુ સારો અનુભવ આપવાનું શરૂ થયું. ખોરાક વધુ સ્વાદિષ્ટ બનવા લાગ્યો. મેં ફરીથી સપના જોવાનું શરૂ કર્યું અને તે સપના એક પછી એક સાકાર થવા લાગ્યા. મને મારા જીવનમાં પરિણામો મળવા લાગ્યા. ફક્ત એક નહીં પણ ઘણી તકો મારી પાસે જાતે જ આવવા લાગી. મને દરેક દુઃખમાં ખુશી શોધવાનું શરૂ થયું. દરેક પડકારમાં મેં આગળ વધવાનો માર્ગ જોયો અને આ સત્ય હતું. કોઈએ મને કહ્યું કે તમે દરેક મુશ્કેલીમાં હસતા રહો છો. તમારા જીવનમાં અસંખ્ય મુશ્કેલીઓ છે, પરંતુ તે મુશ્કેલીઓને જોવાને બદલે તમને ઉકેલો મળે છે. જો તમે ફક્ત ઉચ્ચ વિચારો છો, તો તમે ઊંચાઈ પ્રાપ્ત કરશો. અને જો તમે નીચું વિચારો છો, તો તમે નીચું જ રહેશો. તો મેં આ કરવાનું શરૂ કર્યું અને વિશ્વાસ કરો કે તેનાથી મારા જીવનમાં મોટો બદલાવ આવ્યો અને મેં જે કલ્પના કરી હતી તે મારા જીવનમાં થવા લાગ્યું. તો મિત્રો, આ વાત ધ્યાનમાં રાખો કે આ બ્રહ્માંડમાં એક અદૃશ્ય ઊર્જા વહેતી રહે છે. તેમાં એક શક્તિ છે જે કામ કરે છે અને તે શું કરે છે? આપણે જે પણ વિચારીએ છીએ તે આપણને એવું બનાવે છે. જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ, ત્યારે આપણી પાસે વધુ દુઃખ આવે છે. જ્યારે આપણે ખુશ હોઈએ છીએ, ત્યારે જીવનમાં વધુ ખુશી આવે છે. જ્યારે આપણે સમૃદ્ધિ વિશે વિચારીએ છીએ, ત્યારે વધુ સમૃદ્ધિ આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ આવક વિશે વિચારે છે, ત્યારે તેને કમાણીનું સાધન મળે છે. આ બ્રહ્માંડિક શક્તિ જ આપણા જીવનને ચલાવે છે. તો મિત્રો, તમારે પણ એવું જ કરવું જોઈએ. જીવનમાં હજારો સંકટ, હજારો દુઃખ અને આફતો આવે છે, પરંતુ તે બધાથી ઉપર ઉઠો અને જીવનની ભલાઈ પર ધ્યાન કેન્દ્રિત કરો. મારા પર વિશ્વાસ કરો કે તમે જે વિચારો છો તે તમારી સાથે થશે. હવે મિત્રો, હું એક ભવિષ્યવાણી કરવા જઈ રહ્યો છું. કૃપા કરીને તેને સંપૂર્ણ ધ્યાનથી સાંભળો. પરંતુ તે પહેલા હું એક મંત્ર શેર કરી રહ્યો છું. દરરોજ સવારે સ્નાન કર્યા પછી તમારા અવાજથી આ મંત્રનો ચોક્કસ જાપ કરો. આ તમારી વાણીમાં આકર્ષણ પેદા કરશે. લોકો તમારા શબ્દો તરફ આકર્ષિત થશે. પહેલા જ્યાં લોકો તમારી વાતને અવગણતા હતા, હવે તેઓ તમને સાંભળવાનું પસંદ કરશે. આ મંત્રનો જાપ કરવાથી તમારી ઈચ્છાઓ તો પૂર્ણ થશે જ, પરંતુ તમારા શબ્દો પણ સાકાર થવા લાગશે. આ પ્રક્રિયા આ રીતે કરો.
સ્નાન કર્યા પછી તમારા જમણા હાથના અંગૂઠાને ગળા પર સ્પર્શ કરો અને આ મંત્રનો 7 વખત જાપ કરો. આ મંત્ર છે ગામ ગણપતાય નમઃ. હા, આ શ્રી ગણેશજીનો મંત્ર છે. દરરોજ 7 વખત તેનો જાપ કરો. વિશ્વાસ કરો, જે પરિવર્તન આવશે તે તમારી કલ્પના બહારનું હશે. દરરોજ આ મંત્રનો જાપ શરૂ કરો. ધીમે ધીમે તમારા જીવનમાં ક્રમ આવવા લાગશે. હવે સમજો કે આ વખતે જ્યારે રાહુ અને શનિ તમારા પક્ષમાં હશે, ત્યારે વિચારવાનો સમય નથી. શક્ય તેટલો લાભ લેવાનું વિચારો. હમણાં કેટલું મેળવી શકાય છે તેનો વિચાર કરો. કેટલું કમાઈ શકાય છે, કેટલી સંપત્તિ કમાઈ શકાય છે. ફક્ત આ પર ધ્યાન કેન્દ્રિત કરો. કૌટુંબિક બાબતોનું ધ્યાન પછીથી લઈ શકાય છે. અત્યારે ધ્યાન ફક્ત કમાણી, નાણાકીય લાભ અને જીવનને. તમારા માટે સમય ખૂબ જ સારો છે. તમને દરેક દિશામાંથી શુભ પરિણામો મળશે. પરંતુ તમારા મનને સંયમિત રાખો. તમારી અંદર રહેલી અસ્થિરતાને નિયંત્રિત કરો. જ્યારે જીવનમાં સારું થાય છે, ત્યારે તમે ખૂબ જ ઉત્સાહિત થઈ જાઓ છો અને જ્યારે કંઈક ખરાબ થાય છે, ત્યારે તમે અંદરથી તૂટી જાઓ છો. તમારે દરેક પરિસ્થિતિમાં સ્થિર રહેવું જોઈએ. મિત્રો, નજીકના સંબંધી સાથેના તમારા સંબંધો અચાનક બગડી શકે છે અને આ તમને દુઃખી કરી શકે છે. તમને લાગશે કે આવું કેમ થયું? તે વ્યક્તિએ આવું કેમ કહ્યું? અથવા તમે શું કહ્યું કે તે ચાલ્યો ગયો? અભિપ્રાયના મતભેદ કેમ થયા? આ બધી વાતો તમારા મનમાં ચાલશે. પરંતુ યાદ રાખો, આ લાગણીઓમાં ફસાઈ જવાનો સમય નથી. મેં પહેલા ઘણી વાર કહ્યું છે કે આ વાતોનો સમય નથી. જે સાચું છે તે પાછું આવશે અને જે ગયો છે તે તમારો નથી. તેથી વધુ વિચારવાની જરૂર નથી. જો તમારો કોઈ ગરીબ સંબંધી સાથે ઝઘડો થયો હોય, તો પછી મામલો ઉકેલાઈ શકે છે. હમણાં જ તે દિશામાં ઊર્જા ન લગાવો. જો કોઈ વ્યક્તિ ગુસ્સે થઈ ગયો હોય, તો તેને હમણાં જ મનાવવાની જરૂર નથી. સમય આવે ત્યારે બધું સુધારી શકાય છે. હું તમને એક બીજી વાત કહી દઉં.
જ્યારે શનિ શુભ પરિણામો આપી રહ્યો હોય છે, ત્યારે નકારાત્મક શક્તિઓ સક્રિય થઈ જાય છે. આ શક્તિઓ આપણી આસપાસ ગૂંચવણો ઊભી કરે છે, જેથી આપણે મૂંઝવણમાં પડી જઈએ અને પ્રાપ્ત થઈ શકે તેવા શુભ પરિણામોથી વંચિત રહીએ. એટલા માટે તમારે આ ફાંદામાં ન ફસવું જોઈએ. આ વાત ધ્યાનમાં રાખો. જો કોઈ વડીલ તમને આ સમયે કોઈ સલાહ આપે તો તરત જ તેને નકારી કાઢશો નહીં. બની શકે છે કે તે સૂચન તમારા માટે યોગ્ય હોય. એટલા માટે તમારે એક વાર તેના વિશે વિચારવું જોઈએ. અને મિત્રો, આ સમયે ઘરની સ્ત્રીઓની લાગણીઓને ઠેસ ન પહોંચાડો. કોઈને દુઃખી ન કરો. નહીં તો શનિ તમને જે વરદાન આપી રહ્યો છે તે પણ પ્રતિકૂળ બની શકે છે. જે અત્યારે શુભ પરિણામો આપી રહ્યો છે તે પણ અશુભ પરિણામો આપવાનું શરૂ કરશે. તેથી બધા સાથે મધુર વર્તન રાખો, ઘરનું ધ્યાન રાખો અને સુધારણાના કાર્યમાં રસ લો. મિત્રો, તમારા આહાર પર ખાસ ધ્યાન આપો, કારણ કે ખોટા ખોરાક કે પીણાને કારણે તમને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને આ સમસ્યાઓ તમને આગળ વધતા અટકાવી શકે છે. તેથી આ બાબતે સાવધ રહો. જો તમે કોઈ તાંત્રિક પ્રભાવ, કોઈ ખાસ મંત્ર, કોઈ કાળા જાદુ કે કાળા જાદુના પ્રભાવથી પીડાઈ રહ્યા છો. મિત્રો, જો તમને લાગે કે તમે આ બધી બાબતોમાં ફસાઈ ગયા છો, તો તમારા પોતાના ઘર તરફ ધ્યાન આપો. તમારા ઘરમાં ધ્યાનથી જુઓ. મિત્રો, બીજે ક્યાંય જવાની જરૂર નથી. તમારા પોતાના ઘરનું નિરીક્ષણ કરો. જો એવું લાગે કે કોઈએ તમારા પર કોઈ તાંત્રિક વિધિ કરી છે, કંઈક એવું બન્યું છે જેના કારણે જીવનની ખુશી અટકી ગઈ છે, સફળતાનો માર્ગ અટકી ગયો છે, તો સૌ પ્રથમ તમારા ઘરને સાફ કરો. ઘરના ખૂણામાં ધ્યાનથી જુઓ. પલંગ નીચે જુઓ. શું ક્યાંય કોઈ ઢીંગલી છે? તાંત્રિક વિધિ સાથે સંબંધિત કોઈપણ વસ્તુ, જેમ કે લોખંડની ખીલી કે કોઈ લીંબુ જેનો ઉપયોગ કોઈપણ તંત્રમાં થયો હોય. જો તમને આવું કંઈક મળે તો તેને તાત્કાલિક ઘરની બહાર ફેંકી દો. પછી ઘરમાં ગંગાજળ છાંટો, જેથી બધી પ્રકારની અશુદ્ધિઓ દૂર થઈ શકે. ઘરને સંપૂર્ણપણે સ્વચ્છ રાખો. જ્યારે પણ તમે ફ્લોર સાફ કરો છો ત્યારે તેને સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે કરો, જેથી પવિત્રતા રહે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ખાસ છે. ફક્ત એક વાત તમારા મનમાં દૃઢ નિશ્ચય સાથે નિશ્ચિત કરો: હવે મારું જીવન સુધરવા જઈ રહ્યું છે.
હવે હું મારા બધા સપના સાકાર કરીશ. સમયની વાત છે. બધું જ જગ્યાએ આવી જશે. બ્રહ્માંડને મૂંઝવણમાં મૂકવું પડશે. જો તમારા જીવનમાં મુશ્કેલીઓ જ્યારે તેને લાગે છે કે તમે ધનવાન છો ત્યારે તે વધુ પૈસા મોકલશે. તેથી બ્રહ્માંડને મૂર્ખ બનાવવું પડશે. જો તમે કોઈ દુકાનમાં જાઓ અને કોઈ મોંઘી વસ્તુ જુઓ જે કદાચ તમારી વર્તમાન ક્ષમતાની બહાર હોય, તો એવું ન વિચારો કે હું તે ખરીદી શકતો નથી, મારી પાસે પૈસા નથી. તેના બદલે તમારા મનમાં આ વિચાર લાવો કે આ એક સાદી વસ્તુ છે. હું તે ખરીદી શકું છું, પણ મને હમણાં તેની જરૂર નથી. હું તેને પછી ખરીદીશ. ફક્ત એમ કહો કે મને હમણાં તેની જરૂર નથી. એવું ન કહો કે મારી પાસે પૈસા નથી અથવા હું ગરીબ છું. ફક્ત એમ કહો કે મને હમણાં તેની જરૂર નથી. જ્યારે મને તેની જરૂર પડશે ત્યારે હું તે ખરીદીશ. મારા માટે તે મોટી વાત નથી. બ્રહ્માંડને મૂર્ખ બનાવવું આ કહીને. મિત્રો, મને આશા છે કે મેં તમને યોગ્ય રીતે સમજાવ્યું હશે. આ વિડિયોમાં ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો શેર કરવામાં આવી છે અને હવે હું એક નાની વાર્તા કહેવા જઈ રહ્યો છું. શિવ પાર્વતીની કૃપા દરેક પર સમાન રીતે વરસે છે. મિત્રો, જ્યારે ભાગ્યમાં લખાય છે ત્યારે જ તેનું સારું પરિણામ મળે છે. હું તમને કહેવા માંગુ છું કે શિવ પાર્વતી એક સમયે બ્રાહ્મણના વેશમાં ભટકતા હતા. તેમણે એક ખૂબ જ ગરીબ વ્યક્તિને જોયો જેની પાસે પહેરવા કે ખાવા માટે કંઈ નહોતું. પાર્વતીજીને તેના પર દયા આવી. તેમણે શિવજીને તેની ગરીબી દૂર કરવા વિનંતી કરી. શિવજીની પરવાનગીથી તેના માર્ગ પર સોનાના સિક્કાઓની થેલીઓ મૂકવામાં આવી. તે વ્યક્તિ આગળ વધી રહ્યો હતો અને વિચારમાં ખોવાયેલો હતો કે મારી પાસે ખાવા માટે કંઈ નથી, પણ મારી પાસે આંખો છે. હું જોઈ શકું છું જ્યારે ઘણા લોકો આંધળા છે. તેણે વિચાર્યું કે મારે મારી આંખો બંધ કરીને જોવું જોઈએ કે તેઓ કેવી રીતે મુસાફરી કરી રહ્યા હશે. તેણે આંખો બંધ કરી અને આગળ વધ્યો. સોનાની થેલીઓ તેના માર્ગમાં હતી, પણ તે તેને જોઈ શક્યો નહીં અને તે આમ જ આગળ વધ્યો અને તે ગરીબોમાં સૌથી ગરીબ રહ્યો. પછી પાર્વતીજીએ શિવજીને કહ્યું, મહાદેવ, આ વ્યક્તિને ફક્ત તેના કર્મ અને ભાગ્યથી જ કંઈક મળશે. ફક્ત ભાગ્ય જ તેને તે આપી શકે છે.
મિત્રો, જ્યારે ભગવાન વિષ્ણુ વામનના રૂપમાં રાજા બાલી પાસેથી ભિક્ષા માંગવા ગયા, ત્યારે બ્રહ્માજીએ તેના કમંડળમાં તેના પગ સુધી પાણી ભર્યું. કમંડળમાંથી જે પાણી નીકળ્યું હતું તે જ પાણી ગંગાના રૂપમાં પૃથ્વી પર વહેતું હતું. એક વાર્તા એવી પણ છે કે ગંગાને ગર્વ થયો કે તે પોતાની ગતિથી શિવના જડિત તાળાઓ વીંધી નાખશે અને સીધા પાતાળમાં પહોંચી જશે. કેટલાક લોકોએ ખોટી વાર્તા ફેલાવી કે તે બહાર નીકળી શકશે નહીં. ભગીરથે ફરીથી શિવની પૂજા કરી અને પછી તેણે ગંગાને તેના જડિત તાળાઓમાંથી મુક્ત કરી. ગંગાએ ભગીરથને કહ્યું, તમે જ્યાં પણ રથ લઈ જાઓ છો, હું તમારી પાછળ વહેતો રહીશ. ભગીરથે લોકોના કલ્યાણ માટે આખા દેશની યાત્રા કરી અને ગંગાને તેના પૂર્વજોના મૃત્યુસ્થાન પર લાવ્યા. તેમના પૂર્વજો, સાગરના 60,000 પુત્રો, આકાશમાં ભ્રમણ કરીને પિતૃક ગયા. ત્યારથી લોકો ગંગા સાગર જાય છે અને તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે શ્રાદ્ધ અને પૂજા કરે છે. લોકો ત્યાં દર્શન માટે પણ જાય છે. આ રીતે ગંગા શિવના જડિત તાળાઓમાં લીન થઈ ગઈ અને પછી ભગીરથે તેને વહેતી કરી. નંદવંશ ભગીરથથી શરૂ થયો હોવાનું માનવામાં આવે છે. મને ખાતરી છે કે તમે આજે ઘણી માહિતીપ્રદ બાબતો શીખી હશે. મેં કરેલી આગાહી યાદ રાખો. આજના વિડિયોમાં આટલું જ છે. મને આશા છે કે તમને આ પ્રસ્તુતિ ગમશે. તો મિત્રો, આ મંત્રનો અર્થ આ છે: કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. હે કૃષ્ણ, વાસુદેવના પુત્ર, ફક્ત તમારું સ્મરણ કરવાથી બધા પ્રકારના દુઃખ અને સંઘર્ષનો નાશ.